ભરૂચ એકેડમી એસોસિએશન અને GJ 16 પેન્ડલર્સ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આજે નંદેલાવ ગામના નવનિર્મિત આંબેડકર ભવન નજીક વૃક્ષ મારી જવાબદારી કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સતત ચોથા વર્ષે યોજાતા આ કાર્યક્રમમાં પેન્ડલર્સ ગ્રુપ અને એકેડમી એસોસિએશન દ્વારા ગ્રામ પંચાયતોના સહયોગથી 200થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પેન્ડલર્સ ગ્રુપના કિશન ચુડાસમા, કેતન નાડિયાદવાલા તેમજ નંદેલાવ ગ્રામ પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. દરેકે વૃક્ષોનું રોપણ કરી તેને સંવર્ધન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
વૃક્ષો વાવવા જરૂરી છે. તો જ્યારે શિક્ષણની સાથે કોઈ પણ વિચાર આપવામાં આવે તો તે જિંદગીભર સાથે રહેતો હોય છે. તો આ વિચાર આજે વિદ્યાર્થીઓ જોડે સાથે રહેશે અને બહોળા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો અને ફિટનેસ ફેલોશિપ અને સોશિયલને ધ્યાનમાં રાખીને જે સાયકલિંગનું ગ્રુપ છે GJ 16 peddlers, આ બધા સાથે રહ્યા છે અને બધા ઉપસ્થિત રહ્યા છે. બધાનો આપણે આભાર માનીએ છીએ અને આવનારા સમયમાં બધા અહીંયા વૃક્ષોની જાળવણી માટે પણ આવશે. આપણે કંઈક વૃક્ષો વાવીએ, આપણે પહેલે પાણી ભરવા માટે પણ જતા હતા, પીવાના પાણી ભરવા માટે, તો આપણે જ્યારે વૃક્ષ આપણે કોઈ જગ્યાએ વાવીએ તો વૃક્ષને પણ પાણી પીવડાવવા માટે આપણે આવીશું, એવો સંકલ્પ આજે બધાએ સૌએ સાથે મળીને લીધો છે. જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય.
ભરૂચ શહેરના ટ્યુશન ક્લાસીસના બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. GJ 16 પેડલરના ઘણા બધા સદસ્યો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હતો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સૌએ પ્રતિજ્ઞા લીધી છે કે આજે વાવેલા વૃક્ષોનું તેઓ આવનારા સમયમાં જતન પણ કરશે. ખૂબ ખૂબ આભાર.